વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમના પત્નીનો પણ ત્યાગ કર્યો હતો, કારણ કે જ્યારે તેમના લગ્ન થયા હતા ત્યારે તેઓના બાળ લગ્ન કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. એવા લગ્નગાળાના સમયમાં એમના 3 વર્ષ સુધી લગ્ન ચાલ્યા હતા. પછી આખરે નરેન્દ્ર મોદીએ અચાનક એમના પત્નીનો ત્યાગ કેમ કર્યો? આખરે નરેન્દ્ર મોદી આજે એકલું જીવન જીવવાનું કેમ પસંદ કરી રહ્યા છે? વર્ષો પછી જ નરેન્દ્ર મોદી આજે એકલું જીવન જીવે છે. આખરે 3 વર્ષ પછી એમના પત્નીને જતા શા માટે કર્યા? દોસ્તો, આ બાબતો લઈને પણ ઘણા બધા લોકોના મનમાં સવાલો થતા હોય છે કે આખરે નરેન્દ્ર મોદી એમના પત્નીનો કેમ ત્યાગ કરે છે? તો દોસ્તો, તમને એ પણ જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી એ દેશ સેવાને પ્રાધાન્ય આપે છે. હંમેશા દેશ સેવાને સર્વસ્વ ગણતા આ નરેન્દ્ર મોદી પોતાની દેશ સેવાને પ્રાધાન્ય આપવા માટે જ એમના પત્નીનો ત્યાગ કરી દે છે. વાત કંઈક એવી બને છે કે આ વાત બહુ જૂની છે કે જ્યારે નરેન્દ્ર મોદીના એમના પત્ની સાથે લગ્ન થયા હતા, હીરાબા પણ તેઓ પોતાની નરેન્દ્ર મોદી સાથે જ રહેતા હતા. એ સમયે જ્યારે કે નરેન્દ્ર મોદી પોતે વડાપ્રધાન બન્યા નહોતા, પરંતુ ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા હતા. નરેન્દ્ર મોદીના એ લગ્ન છૂટાછેડા થયા બાદ પોતે અલગ રહેવા લાગ્યા હતા અને પોતે દેશ સેવા માટે પોતાનું ઘર પણ છોડી દીધું હતું. એવા સમયે દોસ્તો, એમના પત્નીનો ત્યાગ દેશ સેવા માટે કર્યો હતો. એ વાતો પણ સોશિયલ મીડિયા પર હંમેશા વાયરલ થતી હોય છે. આજે નરેન્દ્ર મોદીને એમના કાર્યોથી તો બધા જ ઓળખે છે, પરંતુ એમનું અંગત જીવન પણ એટલું જ ચર્ચાનો વિષય બને છે. મોદીનું રાજકીય જીવન પણ ઘણી બધી મુશ્કેલીઓથી ભરેલું હતું, પરંતુ એમનું અંગત જીવન પણ ઘણી વખત સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બને છે. ત્યારે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેને એ મીડિયા સમક્ષ કેટલાક ખુલાસાઓ રજૂ કરતા હોય છે અને વખતો વખત આ ખુલાસાઓ સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાતા હોય છે. જેમણે નરેન્દ્ર મોદી વિશેની આ વાતો સોશિયલ મીડિયા પર શેર કરેલી હોય છે, તે વાતો આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. આ સાથે જ અમે તમને જણાવી દઈએ કે જશોદાબેન પોતે આજે શું કરી રહ્યા છે અને કેવું જીવન જીવી રહ્યા છે. વાત કરીએ જશોદાબેનની તો આજે કોની સાથે રહી રહ્યા છે એવો પ્રશ્ન દરેક લોકોને થતો હશે. દોસ્તો, તમને જણાવી દઈએ, આજે એ જોશનાના જશોદાબેને પોતાના ભાઈઓ સાથેનું પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. આજે એમના ધાર્મિકતાના અને આધ્યાત્મિકતાના જે ગુણો છે જશોદાબેનમાં એ આજે પણ જોવા મળે છે. ત્યારે દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની એમની કેટલીક તસવીરો સોશિયલ મીડિયા પર વખતો વખત વાયરલ થતી હોય છે, પરંતુ જશોદાબેન આજે અંગત જીવન એ હંમેશા મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કરે છે. નરેન્દ્ર મોદી પણ એમને કેટલાક બાબતો વિશે મૌન ન તોડવા માટે જણાવે છે, પરંતુ છતાં જશોદાબેન મીડિયા સમક્ષ કેટલીક વાતો ખુલીને કરતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી એમના પત્નીને મળ્યા હોય એવી વાતો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. એ વાતો કદાચ ખોટી છે, કારણ કે સોશિયલ મીડિયા પર શેર થતી તમામ માહિતી સાચી હોય એના પ્રૂફ અમારી પાસે હોતા નથી, કારણ કે આ તમામ માહિતી મીડિયા રિપોર્ટ્સ આધારિત હોય છે. તો દોસ્તો, આજના વિડીયોમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સંકળાયેલી કેટલીક વાતો અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આખરે નરેન્દ્ર મોદીના પત્નીને લઈને જે કાંઈ અટકળો સોશિયલ મીડિયા પર વાયરલ થતી હોય છે એમાંથી અનેક માહિતી સાચી હોય એના પ્રૂફ અમારી પાસે હોતા નથી. દરેક માહિતી મીડિયા રિપોર્ટ્સ આધારિત હોય છે. આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો નરેન્દ્ર મોદી અને એમના અંગત જીવનને લગતો વિડીયો ગમ્યો હશે. એક બીજા સવાલમાં જશોદાબેનને એવું પણ પૂછવામાં આવ્યું હતું કે નરેન્દ્ર મોદી તેમને આજે મળે છે, તો એમણે કહ્યું હતું કે ના, નરેન્દ્ર મોદી આજે ચૂંટણીના કામોમાં વ્યસ્ત હોય છે, ત્યારે આજે તે તેમને મળતા નથી, પરંતુ આજે પણ તે એમની સાથે જોડાયેલી યાદોને યાદ કરીને પોતે પોતાનું જીવન પસાર કરે છે.
એમને એક પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે તે આજે કોની સાથે પોતાનું જીવન જીવી રહ્યા છે, ત્યારે જશોદાબેને આના જવાબમાં કહ્યું હતું કે આજે નરેન્દ્ર મોદી ભલે એમની સાથે ન રહેતા હોય, પરંતુ પોતે તેમના ભાઈઓ સાથે પોતાનું અલગ જીવન જીવી રહ્યા છે. નરેન્દ્ર મોદી અને પોતે માત્ર લગ્નના અમુક વર્ષો સાથે રહ્યા હતા. આ પ્રશ્નમાં એમણે જવાબ આપ્યો હતો કે કેટલા વર્ષ સુધી તેઓ સાથે રહ્યા હતા.
જો તમને ખરેખર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક. નરેન્દ્ર મોદી સાથે સંકળાયેલી આ અપડેટ્સ અમે તમારા સુધી લાવવાનો પ્રયત્ન કર્યો છે, માટે તમારા ફ્રેન્ડ્સ સાથે જો આ વિડીયોને શેર કરશો તો માહિતી અને જ્ઞાનમાં પણ વધારો થશે. વિડીયો પૂર્ણ કરીએ તે પહેલાં ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.